બજારમાં લારી પર મળે ને તેવી જ એકદમ મસાલેદાર સુગંધિત ચાય આજે હું તમારી માટે લઈને આવી છું. ફ્રેન્ડ્સ, આ ચા જે છે એ કઈ રીતે આટલી સ્વાદિષ્ટ બને છે લારી ઉપર, તેની બધી ટિપ્સ અને ટ્રિક્સ તમારી સાથે શેર કરવાની છું. અહીંયા હું ચા માટેનો એક સ્પેશિયલ મસાલો પણ તૈયાર કરવાની છું, જેનાથી ચાની જે ફ્લેવર છે એ એકદમ લારી પર મળે ને તેવી જ આવશે. તો ફ્રેન્ડ્સ, આ મસાલાની રેસીપીની સાથે ચાની રેસીપી પણ શેર કરવાની છું. બહુ મજા આવશે. શિયાળો છે એટલે ચા પીવાનું મન તો થાય જ દિવસમાં 4થી 5 વખત. તો આ ચાની રેસીપી ટ્રાય કરજો, બહુ જ સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ગરમા ગરમ ચા બનાવીએ એની પહેલાં આપણે ચાનો મસાલો તૈયાર કરવાનો છે. તેના માટે મેં આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે. કયા ઇન્ગ્રીડિયન્ટ કેટલા લીધા છે એ તો હું તમને આગળ જણાવતી જઈશ. માપ સાથે લેશું તો એકદમ પરફેક્ટ મસાલો તૈયાર થશે. બજારમાં જે ચાનો મસાલો મળે છે ને તેનાથી પણ બેસ્ટ મસાલો આપણે ઘરમાં તૈયાર કરી શકીએ છીએ અને એ પણ એકદમ શુદ્ધ. તો સૌપ્રથમ મેં અહીંયા એક પેન લીધું છે. અત્યારે ગેસ બંધ છે, ગેસ ચાલુ નથી કર્યો. અને તેમાં આ રીતે હું 2 ચમચી ભરીને ઇલાયચી એડ કરી લઉં છું. હું બધી જ વસ્તુનું મેઝરમેન્ટ આ ચમચીના માપથી કરવાની છું. અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે 1 ચમચી આખા લવિંગ ઉમેરી લઉં છું. ત્યારબાદ મેં અહીંયા મરી લીધા છે, આખા મરી લેવાના છે અને મરી જે છે એ પોણી ચમચી જેટલા હું ઉમેરી રહી છું. જો તમને મસાલો થોડોક તીખો પસંદ હોય તો તમે 1 ચમચી લઈ શકો છો, વધારે નહીં ઉમેરતા. મસાલો વધારે તીખો થઈ જશે તો ચા પણ તીખી બનશે, એટલે એનો ફ્લેવર જે છે એ લિમિટેડ રાખવાનો. અહીંયા મેં 2 મોટા એલચા લઈ લીધા છે અને આ એલચાને આપણે આ રીતે કટ કરી લઈશું. તેની અંદરના જે બીજ છે એ જ આપણે આ મસાલામાં ઉમેરવાના છે. ઉપરનું જે તેનું છાલ છે એ આપણે નથી ઉમેરવાની. ત્યારબાદ મેં અહીંયા આ રીતે તજના 3 ટુકડા લીધા છે, લાંબા ટુકડા, અને એ હું અત્યારે એડ કરી લઉં છું. ત્યારબાદ મેં અહીંયા આ રીતે જાવિત્રી લીધી છે. આનાથી ફ્લેવર બહુ જ સરસ આવે છે, એકવાર ટ્રાય કરજો. તમે અત્યાર સુધી ચાના મસાલામાં જાવિત્રી નહીં ઉમેરી હોય પણ એકવાર ઉમેરજો, બહુ જ સરસ તૈયાર થશે મસાલો. ત્યારબાદ મેં જાયફળ લીધું છે. જાયફળ આખું નથી ઉમેરવાનું, જાયફળને આપણે તોડી લઈએ અને અડધું જાયફળ મેં અત્યારે આ રીતે લઈ લીધું છે, તો હું એટલું જ ઉમેરી રહી છું. અને ત્યારબાદ હું તેની અંદર વરિયાળી એડ કરું છું. વરિયાળી જે છે એ ચાના મસાલામાં ઉમેરવાથી જ્યારે આપણે તેને ચામાં ઉમેરીએ છીએ તો ચા પીવાથી એસિડિટી નથી થતી અને ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. આ બધો જ મસાલો આપણે આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરવાનું છે. આનો કલર ચેન્જ નથી કરવાનો.
અને આને બહુ વધારે શેકવાનું નથી. આમાં થોડીક ક્રિસ્પીનેસ આવે, જેથી કરીને આપણે જ્યારે તેને ગ્રાઇન્ડ કરીએ ત્યારે તે એકદમ સરસ ફાઇન પાવડર જેવું થઈ જાય, એટલા માટે જ તેને શેકવાનું હોય છે. તો લગભગ 2થી 3 મિનિટ માટે મેં તેને શેક્યું અને હવે હું તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઉં છું. તેને આપણે ઠંડો કરવાનો છે. હવે મેં અહીંયા આ રીતે 15થી 20 પાન તુલસીના લીધા છે, મોટા મોટા પાન છે, ધોઈ અને મેં તેને કોરા કરી લીધા અને પછી આ રીતે પેનમાં તેને ડ્રાય શેકવાના છે. તમે જોશો થોડી વારમાં જ આ પાન જે છે એ આ રીતે શેકાઈ જશે, ડ્રાય થઈ જશે અને એકદમ કુરકુરા થઈ જશે. અહીંયા જો આ એક પાન હું તમને આ રીતે લઈને બતાવી દઉં છું, આ રીતે એકદમ તેનો ભૂક્કો થઈ જશે. તો હવે મારી પાસે આ રીતે ગુલાબની પાંખડીઓ છે, સૂકી ગુલાબની પાંખડીઓ છે, પહેલેથી જ ડ્રાય કરેલી હતી મારી પાસે, તો એ હું અત્યારે આ રીતે ઉમેરી લઉં છું. લગભગ 10-12 પાંખડીઓ મેં લીધી છે. હવે આ તુલસીના જે બીજ હોય છે, જે ડ્રાય બીજ હોય છે, તે મેં અત્યારે લીધા છે. તો ડાળખીમાંથી કાઢીને આપણે તેને ઉમેરીશું. 4-5 આ તુલસીના બીજની ડાળખીઓ મેં લીધી છે અને તે હું અત્યારે એડ કરી લઉં છું. આનાથી ફ્લેવર ખૂબ સરસ આવશે અને શરદી ઉધરસમાં પણ ચા પીવાથી રાહત થશે. બહુ મજા આવશે આ રીતનો મસાલો તૈયાર કરશો ને તો. આ બધું મેં એક વખત શેકી લીધું છે, ગેસ બંધ કરી દીધો છે અને ત્યારબાદ આ રીતે જે આખી સૂંઠ આવે છે ને તેને મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તેનો ફાઇન પાવડર તૈયાર કર્યો છે. માર્કેટમાં રેડી સૂંઠ પાવડર પણ મળતું હોય છે, તેનો ઉપયોગ પણ તમે અહીંયા કરી શકો છો. તો 2 ચમચી આ રીતે સૂંઠનો પાવડર ઉમેરીશું. ગેસ બંધ કર્યા બાદ મેં સૂંઠનો પાવડર ઉમેર્યો છે અને આ રીતે હું તેને સોતે કરી લઉં છું. ગરમ ફ્રાય પેનમાં જ તેને શેકવાનું છે, બહુ આપણે તેને શેકવાની જરૂર નથી. તો હવે જે આ મસાલો છે તેમાં આપણે આને પણ એડ કરી દઈએ અને આને આપણે સારી રીતે ઠંડુ થવા દેવાનું છે. આ એકદમ ઠંડો થાય ત્યારબાદ જ તેને મિક્સર જારમાં ઉમેરી અને ગ્રાઇન્ડ કરવાનું છે. તો લગભગ 10એક મિનિટમાં આ મસાલો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને હવે હું તેને મિક્સર જારમાં એડ કરું છું. હવે આપણે તેને એકદમ સરસ ફાઇન ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેં આને ગ્રાઇન્ડ કર્યું અને આનો પાવડર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. એકદમ બજારમાં મળે ને તેવો જ આ ચાનો મસાલો તૈયાર થયો છે. ઇવન એનાથી પણ બેટર, કારણ કે આપણે આમાં તુલસીના પાન અને તુલસીના સીડ્સ અને ગુલાબની પાંખડીઓ પણ એડ કરેલી છે, એનાથી આની ફ્લેવર બહુ જ સરસ આવે છે. આ રીતે મસાલો એક વખત તૈયાર થઈ જાય પછી આ મસાલાને તમે 2 મહિના સુધી ફ્રીઝ વગર અને 6 મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. એકદમ એરટાઇટ આ રીતે ગ્લાસ જાર લેવાનું છે અને તેની અંદર આ મસાલાને આ રીતે ભરી અને ઢાંકણ બંધ કરી તમારે તેને સ્ટોર કરવાનું છે.
ફ્રેન્ડ્સ, આ મસાલાને તમે જેટલું એર ટાઇટલી પેક રાખશો એટલું જ આ મસાલાની અંદર તેની ઓરિજિનલ સુગંધ જે છે એ જળવાઈ રહેશે, નહીં તો તેની સુગંધ જતી રહેશે. તો ખાસ એનું ઢાંકણ બંધ રાખજો અને તેને એ રીતે ડ્રાય જગ્યાએ સ્ટોર કરશો તો જ તેની સુગંધ જળવાઈ રહેશે. હવે ચા બનાવવા માટે મેં અહીંયા અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા નોનસ્ટિક સોસપેનનો ઉપયોગ કર્યો છે. લારી પર કઈ રીતે ચા બને છે તેની ઓરિજિનલ રીત હું તમારી સાથે શેર કરી રહી છું. તો અહીંયા સોસપેનની અંદર મેં 1.5 કપ જેટલું પાણી ઉમેરી લીધું છે અને ત્યારબાદ હું તેની અંદર ચા એડ કરું છું. તો હું અત્યારે 3 કપ ચા બનાવવા જઈ રહી છું, એટલે તેની અંદર 3 ચમચી મેં અહીંયા ચા એડ કરી છે અને ત્યારબાદ હું તેની અંદર ગોળ એડ કરું છું. તમે ખાંડ પણ ઉમેરી શકો છો. 3 ચમચી જેટલો મેં અહીંયા ગોળ લીધો છે. તો ફ્રેન્ડ્સ, ગોળ ચામાં ઉમેરવાથી ચા એકદમ હેલ્ધી બને છે અને ડાયાબિટીસ પેશન્ટ પણ આ ચાને પી શકે છે, એટલા માટે મેં ગોળ ઉમેર્યો છે. અને ગોળ અને ચાને આપણે સારી રીતે ઉકળવા દેવાનું છે. ચાનો કલર એકદમ સરસ આની અંદર આવી જવો જોઈએ ત્યાં સુધી આપણે તેને ઉકાળીશું અને લગભગ 3 મિનિટ માટે મેં તેને કન્ટિન્યુઅસલી આ રીતે ઉકાળ્યું છે. એકદમ સરસ કડક મસાલેદાર ચા આપણી તૈયાર થશે. તો અહીંયા જુઓ, ચા આ રીતે ઉકળી જાય એટલે આપણે તેની અંદર દૂધ ઉમેરવાનું છે. તો મેં જેટલું પાણી ઉમેર્યું હતું તેનું બમણું અહીંયા હું દૂધ ઉમેરી રહી છું. તો મેં 1.5 કપ પાણી ઉમેર્યું હતું અને હું તેની અંદર 3 કપ જેટલું દૂધ ઉમેરી રહી છું. એટલે કે મેં દૂધ જે છે એ પાણી કરતાં બમણું ઉમેર્યું છે. અને હવે આ ચાને આપણે આ રીતે ઉકાળવાની છે. આ રીતે આપણે તેને ચલાવતા રહેવાનું છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ઉકાળીશું અને ચમચાની મદદથી ચલાવતા રહીશું એટલે તે ઢોળાશે નહીં. અને લારી ઉપર તમે જોયું હશે કે ચાને આ રીતે જ ઉકાળવામાં આવે છે. તેને કન્ટિન્યુઅસલી એક જ તાપ ઉપર ઉકાળવામાં આવે છે અને ચમચાની મદદથી ચલાવવામાં આવે છે અને એમાં જ તેનો એક પ્રોપર ટેસ્ટ આવે છે. ચા સારી રીતે ઉકળી જાય એટલે આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી ચાનો મસાલો ઉમેરીશું. 3 કપ ચામાં અડધી ચમચી ચાનો મસાલો એકદમ ઇનફ છે. અને આ રીતે હું ચાને કન્ટિન્યુઅસલી ઉકાળી રહી છું. ચાનો મસાલો છેલ્લે ઉમેરવાનો છે અને ત્યારબાદ ચાને 1 મિનિટ માટે જ ઉકાળવાની છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ચા આપણી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે ગરમા ગરમ તેને આ રીતે સર્વ કરી લઈએ. તો ચા છે એટલે મેરી બિસ્કિટ સાથે મને ખૂબ જ પસંદ છે. તમને જેની સાથે પસંદ હોય, પૂરી, ખારી, ટોસ્ટ, જેની સાથે પણ પસંદ હોય તેની સાથે તમે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ શિયાળા સ્પેશિયલ ચાના મસાલા સાથેની ચાની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યા હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.